હળવદના પેટ્રોલ પંપના સંચાલકો ઉઘાડી લૂંટ કરી રહ્યા છે અને ગ્રાહકોને અડધાથી પણ ઓછું પેટ્રોલ પધરાવી ધોળા દિવસે ખુલ્લેઆમ લૂંટ ચલાવી રહ્યા છે. જેમાં હળવદ માળિયા હાઈવે પર આવેલ ગોકુલેશ પેટ્રોલ પંપમાં આવી જ એક છેતરપિંડીનો કિસ્સો સામે આવતા ગ્રાહકને રૂપિયા એક હજારનું ડીઝલ પુરાવી આપવા આજીજી કરતા ગોકુલેશ પેટ્રોલ પંપની ઉઘાડી લૂંટની પોલ છતી થઈ હતી. આ ચોંકાવનારી ઘટના રાણેકપર ગામના ગીગાભાઈ નાનજી ગોલતરે વાહન લઈને હળવદ માળિયા હાઈવે પર આવેલ ગોકુલેશ પેટ્રોલ પંપ પર ડીઝલ પુરાવા ગયા હતા. તે રૂપિયા એક હજારનું ડીઝલ પુરાવ્યા બાદ ભલગામડા પહોંચતા તેમની ગાડી બોલેરો પિકઅપમાં ડીઝલ ખૂટી જવાને કારણે બંધ પડી ગઈ હતી. ત્યારબાદ ગીગાભાઈ પેટ્રોલ પંપના સંચાલકને મૌખિક રજૂઆત કરતા ત્યાં હાજર કર્મચારીઓએ ભોગ બનેલ ગ્રાહકને ફરીથી રૂપિયા એક હજારનું ડીઝલ પૂરી આપવાની વાત કરતા ગોકુલેશ પંપના કર્મીઓની પોલ છતી થઈ હતી અને ભોગ બનેલ ગ્રાહકે આ મામલે હળવદ મામલતદાર અને પોલીસ મથકે લેખિત રજૂઆત કરી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી છે.
ડીઝલ પુરાયું અને પછી હું ત્રીસ કિલોમીટર જઈને આવ્યો પાછો. જવાનું પંદર ને પંદર આવવાનું. અહીંયા આવ્યો તો ગાડીમાં એર આવી ગયો. એર એટલે કે મેં પુરાયું તો એથી હાવ ઓછું આવ્યું ડીઝલ, અને મેં અત્યારે માપ્યું એટલે મારું આઠ લીટર ડીઝલ ઓછું આવ્યું.
અત્રે ઉલ્લેખનીય છે કે ગોકુલેશ પેટ્રોલ પંપમાં સો રૂપિયાનો અડધો લીટર પેટ્રોલ આપતા ભોપાળું છતું થયું હતું ને તે સમયે અને આજે પણ આ મામલો થાળે પાડવા સંચાલકે ભારે કાકલુદી કરી હતી. ઉપરાંત ઉઘાડી લૂંટ ચલાવતા ગોકુલેશ પંપના કર્મચારીઓ અને સંચાલકે ગ્રાહક સામે લાજવાને બદલે ગાજી તારાથી જે થાય તેમ કરી લેજેની બફાટો મારી હતી. તો બીજી તરફ ઓછા વધતા પ્રમાણમાં પેટ્રોલ કે ડીઝલ પધરાવતા આવા પેટ્રોલ પંપ ખુલ્લેઆમ ચાલી રહ્યા છે. મહેન્દ્ર મારુ સાથે મેહુલ ભરવાડ, લાઈવ ગુજરાત ન્યૂઝ, હળવદ.